નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું મા બાપ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. માનવ જીવનમાં મા બાપનું સ્થાન સૌથી ઊંચું અને અદ્ભુત છે. તેઓ આપણા માટે જીવનદાતા નથી, પરંતુ જીવન જીવવાની સાચી રીત શીખવતા પહેલા ગુરુ છે. દરેક બાળક માટે તેમના મા બાપ ભગવાન સમાન હોય છે. તેઓના ત્યાગ, પ્રેમ અને સંસ્કારથી જ બાળકનું ભવિષ્ય બનાવાય છે. મા એટલે પ્રેમ અને ત્યાગનું ઉદાહરણ. મા એ દરેક સંતાન માટે પ્રેમ અને કાળજીનું અમૂલ્ય ભંડાર હોય છે. બાળક જન્મે તે પહેલાં જ તેની સંભાળ લેતી મા આખું જીવન પોતાના સંતાન માટે ત્યાગ કરતી રહે છે. બાળકના એક આંસુ પર તેના દિલને ઠેસ પહોંચે છે. મા માત્ર ભોજન બનાવતી ગૃહિણી નથી, પણ તે બાળકની પ્રથમ શિક્ષિકા પણ છે. બાળકની બોલતી ભાષા, ચાલવાની રીત અને સંસ્કારનું મૂળ તેના મમ્મી પાસેથી જ શરૂ થાય છે. બાપ એટલે કે પિતા, સખત દેખાતો નરમ હૃદયનો આશરો. પિતા સામાન્ય રીતે શાંત, ઓછું બોલતા અને ક્યારેય પોતાની લાગણીઓ વ્યક્ત ન કરતા હોય છે, પણ અંદરથી ખૂબ પ્રેમાળ હોય છે. પિતા ઘરના આર્થિક આધારસ્તંભ હોય છે. પોતાના સંતાનના સપનાઓ પૂરા કરવા માટે તેઓ દિવસે રાતે મહેનત કરે છે. પિતાનું જીવન સમજદારી, શિસ્ત અને સંયમનું જીવંત ઉદાહરણ હોય છે. જો મા પ્રેમના સાગર છે, તો પિતા જીવનની દિશા દર્શાવતા દીપક છે. કહેવાય છે, મા બાપના ત્યાગની સમજ ત્યારે જ આવે જ્યારે તમે એક મા બાપ હોય. આપણા મા બાપે અનેક સપનાઓ ત્યાગી અને અસંખ્ય મુશ્કેલીઓ સહન કરી હોય છે. તેઓએ પોતાના સુખ અને આરામ છોડી આપણા ભવિષ્ય માટે કાર્ય કર્યું છે. નાનપણથી લઈ મોટાપણા સુધી તેઓ સતત આપણા માટે જ જીવ્યા છે. તેથી તેમનો આભાર માનવો એ માત્ર આપણી ફરજ નથી, પરંતુ તે આપણો સાચો ધર્મ પણ છે. આદર અને કૃતજ્ઞતા. અજ્ઞાની એ છે જે પોતાના મા બાપના આ દયાળુ ત્યાગને નહીં સમજે અને તેમની સેવા સન્માન ન કરે. મા બાપ માટે થોડું પણ પ્રેમ દર્શાવો, તેમના કાંધે હાથ રાખવો, તેમને સુખી રાખવા પ્રયાસ કરવો એ જીવનની સૌથી મોટી પૂજા સમાન છે.
ઉપસંહાર: માં બાપ વગરનું જીવન અઘરું છે. તેમના આશીર્વાદ વિના સફળતા અધૂરી રહે છે. જીવનમાં કેટલું પણ આગળ વધીએ, કેટલું પણ મેળવી લઈએ, પણ જેઓએ આપણને ચાલતા શીખવાડ્યા તેમને કદી ભૂલવું નહીં જોઈએ. મા બાપના ચરણોમાં સ્વર્ગ છે. એટલા માટે જ કહેવાયું છે કે ભગવાન દરેક જગ્યાએ નથી જઈ શકતા, તેથી તેણે મા બાપ બનાવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટમાં "I love you, mom, dad" જરૂરથી લખજો. ધન્યવાદ.